એટલે હું તો દરેકને વિનંતી કરીશ કે એક વખત Vadnagar આવો અને Vadnagar ને નિહાળો, એની ભવ્યતાને જાણો અને માણો, પછી તમને ખબર પડશે કે Vadnagar શું છે કરે છે.
pm મોદીના પણ ઈષ્ટદેવ
અને એની સાથે એ પણ કહી દઉં કે આપણા લોકલાડીલા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીના પણ આ ઈષ્ટ દેવતા છે, એમના કુળદેવતા છે. અને એ પણ જ્યારે Vadnagar માં પધારે ત્યારે સૌથી પ્રથમ દર્શન એ Mahadev હાટકેશ્વરના કરે છે.
હાટકેશ્વરના કરે છે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Mahamanthan Mantavya News અને તમે જેમ જાણો છો અમે અત્યારે Vadnagar પહોંચ્યા છીએ. Vadnagar ના ઇતિહાસને જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને તેના ભાગરૂપે જ અમે પહોંચ્યા છીએ Vadnagar ના Hatkeshwar Mahadev મંદિર ખાતે. અને આ મંદિરને લઈને આજે આપણને ઇતિહાસ છે તેના વિશે આપણે જાણીશું અને આપણે આપણી સાથે જોડાયેલા છે પ્રોફેસર રણજીતસિંહ રાઠોડ સર.
નમસ્કાર.
સૌથી પહેલાં તો સર, આ મંદિરના ઇતિહાસને સમજવો છે, મંદિરની ખાસિયત શું છે એ સમજવી છે અને ત્યારબાદ આપણે આ મંદિરની આસપાસ જે મેં એક કોતરણી જોઈ છે ને એને પણ જાણવાનો આપણે પ્રયાસ કરીશું.
જી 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 આપને સૌથી પહેલાં જય હાટકેશ.
જય હાટકેશ.
તમે હાટકેશ્વર ક્ષેત્રમાં આપ પધાર્યા છો એટલે આપનું સ્વાગત છે. આમ હાટકેશ્વરનું જે મહત્ત્વ છે ને એ તો આપણને શાસ્ત્રોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં મળે છે.
મળે છે.
આપણને લિંગ પુરાણમાં આનો ઉલ્લેખ મળે છે, સ્કંદ પુરાણમાં ઉલ્લેખ મળે છે, શિવ પુરાણમાં પણ ઉલ્લેખ મળે છે. અને આમ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં જ્યારે પણ વિધિ વિધાન થતા હોય તો એ વિધિ વિધાનમાં પણ સૌથી પ્રથમ જે બોલવામાં આવે છે એ હાટકેશ્વર ક્ષેત્રે અને ચત્રેશ્વરી પીઠે બોલી અને પછી વિધિ વિધાન ચાલુ થાય છે.
હમ
એટલે આ ક્ષેત્રનું કેટલું બધું મહત્ત્વ છે એ આપણને ખબર છે.
હા
અને જ્યારે એનો સ્કંદ પુરાણમાં, લિંગ પુરાણમાં અને આપણા શિવ પુરાણમાં જ્યારે ઉલ્લેખ હોય ત્યારે સમજવાનું કે એનું કોઈક મહત્ત્વ જબરજસ્ત છે.
હા
બીજું છે કે હાટકેશ્વર છે એ સ્પેશિયલી એ નાગર બ્રાહ્મણોના ઈષ્ટ દેવતા છે, એમના કુળ દેવતા છે.
હા
અને સમગ્ર ભારતમાં જેટલા પણ નાગર બ્રાહ્મણો છે એ જ્યારે પણ શિવરાત્રિ હોય છે ત્યારે શિવરાત્રિ પર અવશ્ય આ નગરમાં આવે છે અને હાટકેશ્વરના દર્શન કરે છે.
pm મોદીના પણ ઈષ્ટદેવ
અને એની સાથે એ પણ કહી દઉં કે આપણા લોકલાડીલા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીના પણ આ ઈષ્ટ દેવતા છે, એમના કુળદેવતા છે. અને એ પણ જ્યારે Vadnagar માં પધારે ત્યારે સૌથી પ્રથમ દર્શન એ Mahadev હાટકેશ્વરના કરે છે.
હાટકેશ્વરના કરે છે. સર, બીજું કે જે તમે નાગરની વાત કરી તો એક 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 એવી વાર્તા પણ છે કે શ્રાપ આપ્યો હતો મહાદેવે કંઈક, તો એની શું આખી વાત છે અને લોકવાયકા છે કે શું આખી વાત હતી?
જી જી ના ના એ તો એ હા એ તો શ્રાપ આપવાની જે ઘટના છે ને તે લોકવાયકા છે. એકચ્યુઅલી તો શું થયું હતું કે Vadnagar ઉપર જ્યારે સત્તરસો એટલે અઢારમી સદીમાં જ્યારે હુમલો થયો હતો અને એ હુમલામાં આખું નગરને બાળી નાખવામાં આવ્યું હતું.
હા
અને એ વખતે નાગરો અહીંથી માઇગ્રેટ થઈ ગયા, એટલે સ્થળાંતર કરી અને સૌરાષ્ટ્રમાં જતા રહ્યા અને કેટલાક છે એ મુંબઈ, કલકત્તા અને ઉત્તર ભારતમાં જતા રહ્યા હતા.
હમ
તો એની પાછળનું દંતકથા પેલી જે છે એ શ્રાપની દંતકથા નથી, પણ માઇગ્રેશન્સ એ હુમલાઓના કારણે અહીંથી થયેલું અને નાગરો બધા જ અહીંથી જતા રહ્યા હતા.
હા હા બરાબર.
અને નાગરોની જે વિશિષ્ટતા એ છે કે નાગર ત્રણ વસ્તુ માટે પ્રખ્યાત છે.
હા
એક નાગર છે ને એ બરસી એટલે યુદ્ધ કળા માટે પ્રખ્યાત છે, એક કળશી એટલે રસોઈ કળા માટે પ્રખ્યાત છે, અને એક કલમ છે એટલે કે સાહિત્ય અને કલા સાથે એ સંકળાયેલા છે.
હા હા હા
નૃત્યમાં પણ જોઈએ, સંગીતમાં પણ જોઈએ, શાસ્ત્રીય સંગીતમાં જોઈએ તો આપણને સૌથી વધારે નાગર કન્યાઓ અને નાગર બ્રાહ્મણો આપણને જોવા મળશે. એટલે નાગરોની આ વિશિષ્ટતા છે. અને બીજું સંસ્કૃતની દ્રષ્ટિએ આપણે જોઈએ તો નગરે વસતી હતી નાગરાહ, એટલે જે નગરમાં વસતા હોય એને નાગર તરીકે ઓળખવામાં આવે છે.
હમ નાગર, હા હા
બીજી એક વાત એવી પણ આવી છે કે નાગર એટલે એમને એવું ભગવાનની ઉપાસના કરી ભગવાન પ્રગટ થયા ને તો એ ગર એટલે ઝેર, ઝેર વગરના જે થઈ ગયા ને એ નાગર.
હા હા હા
આવી પણ એક લોકવાયકા છે.
સર, બીજી વસ્તુ કે આ મંદિરની જ્યારે આપણે વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ શું રહ્યો છે ખાસ તો, કેમ કે આજે આપણે નકાશી જોઈએ છીએ તો આ કેટલા વર્ષો જૂનું મંદિર છે?
જી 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 જી. આમ તો વડ આ Vadnagar નું જે Hatkeshwar Temple છે ને એ આઠસો વર્ષની આસપાસનું છે, લગભગ આ સોલંકી યુગીન જ છે.
હા
અને એનું શિલ્પ સ્થાપત્ય જે અદ્ભુત છે ને અકબંધ છે, એમાં કોઈ પણ જગ્યાએ આપણને ભગ્ન અવશેષો જોવા નહીં મળે.
હા હમ હમ હમ
થોડું રિનોવેશન્સ કરવામાં આવ્યું છે પણ ભગ્ન અવશેષો કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. પણ બે ત્રણ શિલ્પો એવા છે કે જે શિલ્પો છે એની દરેક જણાએ નોંધ લેવામાં આવે છે. એના ભાગમાં આપણને જોવા મળશે. હા, જી જી જી
આપણે એને દર્શકોને દેખાડીએ કે
જી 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 આવો. એક અહીંયા આ બહુ વિશિષ્ટ શિલ્પ છે અને એ સમુદ્ર મંથનનું છે. જે વખતે દેવો અને દાનવો ભેગા થઈ અને સમુદ્રનું મંથન કર્યું, બરાબર છે.
હા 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 હા
આ મંથનમાંથી આપણને જે રત્નો મળ્યા એ રત્નોનું પણ શિલ્પો બાજુના ભાગ ઈરાવત આપેલો છે આપણને, આ ધનુષ્ય આપેલું છે, બરાબર, લક્ષ્મીજી આપેલા છે, શંખ આપેલો છે, પેલો આપણે અમૃત કુંભ આપેલો છે અને ઝેરનો કુંભ પણ આપેલો છે આપણને, બરાબર છે.
એટલે હા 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 હા
આ બધા શિલ્પો છે એ શિલ્પોનું, એટલે આ શિલ્પની સૌથી વધારે નોંધ લેવાય છે.
જે આ રીતે આખો શેષનાગ જે છે, હા,
હા, જી જી જી. આ વાસુકી નાગ છે, શેષ નાગ છે, બરાબર છે ને. આ કચ્છ એ વખતે કાચબો એ એના ધારણા ધરવા માટે આવ્યો હતો.
કાચબો અને દેવ ને દાનવો છે, બરાબર.
હા, દાનવ વખત કર્યું હતું. જી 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 જી. અને આવું જે એક બીજું શિલ્પ છે એ પાછળના ભાગમાં છે અને એ મહાભારતકાલીન છે, એટલે કે મહાભારતનું એક દ્રશ્ય છે, એક વાર્તા છે, એ વાર્તાને એમાં કંડારેલી છે.
હા હા ઓકે હમ
અને એ જ પ્રકારે આપણને પાછળના ભાગમાં દસ અવતારો પણ આપેલા છે.
હા હા
હા, દસ અવતારોના શિલ્પો પણ છે આપણને.
સર, આ સિવાય એક Vadnagar ને લઈને જે વાત અમે સાંભળેલી છે કે Vadnagar નો એક એવો ઇતિહાસ રહ્યો છે કે સાત વાર તૂટ્યું અને સાત વાર પાછું ઊભું થયેલું નગર, તો એને લઈને શું સમજ આપશો અમને?
જી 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 જી. હા, એ ચોક્કસ છે. Vadnagar છે ને એને કેટલીય વખત એના પર હુમલાઓ થયા છે ને કેટલીય વખત એની એ ધ્વંસ થયું છે. પણ Vadnagar ની એક તાસીર છે કે જ્યારે જ્યારે એ ધ્વંસ થયું અને પડ્યું ને ત્યારે ફરીથી એટલી જ તાકાતથી ઊભું થયું છે.
હમ હમ હમ
આજે પણ તમે જુઓ, એક સમય એવો હતો આજથી ત્રીસ વર્ષ પહેલાં કે Vadnagar આપણને એમ લાગતું હતું કે આ Vadnagar માં આવું કોઈ રહેશે નહીં, પણ ફરીથી પાછું એ જ Vadnagar ઊભું થયું છે.
હમ હમ હમ
અને કેટલી બધી સોસાયટીઓનું, કેટલા બધા શિલ્પ સ્થાપત્યો, કેટલી સ્કૂલ કોલેજો, બરાબર છે, આ બધું જ બન્યું છે.
હમ
એની પાછળનું રીઝન એકમાત્ર છે કે આ ધરતીની તાસીર છે કે અમે ગમે તેવું થશે તો પણ ફરીથી ઊભા થઈશું અને એની સામે લડીશું.
સર, હમણાં આ તમે આજે અત્યારે જે સરસ વાત કરી ને, હમણાં જ આપણે સોમનાથનો જે આખો એક હજાર વર્ષ પૂર્ણ થયા હતા અને આપણે એ જોયું આખું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે આવ્યા હતા, અને આજે તમે અત્યારે જે વાત કરી કે Vadnagar ની જે તાસીર રહી છે કે ભલે ગમે એટલા ડામે પણ તોય અમે ઉગી નીકળવાના વાત છે.
જી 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 હમ જી હમ હમ જી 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 હમ ઓગી નીકળવાનું છે. જી જી
તો એ જે વાત છે, તો Vadnagar ને લઈને તમે એવું માનો છો કે Vadnagar પણ સોમનાથનો જે ભવ્ય વારસો છે? અને એક બીજી વસ્તુ જે તમે આ મંદિરને લઈને ખાસ કરી તો કે આ મંદિર છે તે દ્વાદશ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગમાંથી એનાથી પણ જૂનું મંદિરની વાત તમે જે કરી, તો એને લઈને આ શું કહેવું છે સર?
જી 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 હા જી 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 હા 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 જી જી. એટલે બાર જ્યોતિર્લિંગની જે સ્થાપના થઈ ને એના પહેલાં પણ એનાથી એ પુરાણું છે ને એ હાટકેશ્વર ટેમ્પલનું જે મંદિર છે ને, એટલા માટે એવું કહેવામાં આવે છે કે પાતાળે હાટકેશ્વરમ અને આકાશે તાટકેશ્વરમ કહેવામાં આવે છે.
હમ હા હા હા
એટલે પહેલાં પહેલું જે લિંગ બન્યું ને એ હાટકેશ્વરમાં બન્યું હતું અને ત્યાંથી શરૂઆત પછી લિંગોની થઈ છે.
અચ્છા.
અને
બાકી આપણે ત્યાં એક એવી સમજ છે કે દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે સૌથી પહેલું જ્યોતિર્લિંગ આપણે સોમનાથને પ્રથમ જ્યોતિર્લિંગ આપણે ગણીએ છીએ, એટલે આ એનાથી પણ પૌરાણિક છે.
જે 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 સોમનાથ છે. જે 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 એનાથી પણ પુરાણું છે, પર પૌરાણિક છે. જી જી
તો આટલું. અને હા, બીજી જે વાત આપણે વાત કરતી રહી હતી કે સોમનાથથી પણ જે સોમનાથને જે હવે ભવ્યતા મળી છે દિવ્યતાની સાથે સાથે, તો એવું Vadnagar માટે તમે શું કહેશો કે Vadnagar ભવિષ્યમાં તમે એવું ઈચ્છશો કે કઈ રીતે Vadnagar ને આગળ વધારી શકાય, એ જ જે સોમનાથ આજે જે લેવલે છે?
હમ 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 જી જી એટલે Vadnagar ની જે ભવ્યતા છે એને વધારવાનો પ્રયત્ન ચાલુ જ છે. અત્યારે પણ અહીંયા તમે જુઓ તો સાંજના ભાગમાં સરસ મજાનો એક શો થાય છે, જેમાં Vadnagar ની જે ભવ્યતા છે અને હાટકેશ્વરની જે ભવ્યતા છે ને એના વિશેનો ઇતિહાસ છે, એ ઇતિહાસ લોકોની સમક્ષ મૂકવામાં આવે છે અને ખૂબ મોટા પ્રમાણમાં લોકો અહીંયા આવે છે.
હમ
અને ખાસ કરીને શિવરાત્રિ ઉપર તો લાખોની સંખ્યામાં અહીંયા લોકો આવે છે અને આની ભવ્યતાને એ નિહાળે છે.
સર, એક છેલ્લો સવાલ, લોકોને Vadnagar માટે, Vadnagar ના લોકોને તો આપવાનો, પણ એ સિવાય બીજા લોકોને શું સંદેશ આપશો Vadnagar ને લઈને કે તમે Vadnagar આવો અને આ ભવ્ય ઇતિહાસના વાકેફ બનો, એના માટે થઈને તમે શું સંદેશ આપશો?
જી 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 જો આપણને પોતાના શાસ્ત્રોનો ગૌરવ હોય, પોતાના ઇતિહાસનું ગૌરવ હોય, તો ઇતિહાસનું એક પાનું છે ને એ Vadnagar નું છે.
હા હા
એટલે હું તો દરેકને વિનંતી કરીશ કે એક વખત Vadnagar આવો અને Vadnagar ને નિહાળો, એની ભવ્યતાને જાણો અને માણો, પછી તમને ખબર પડશે કે Vadnagar શું છે.
ચોક્કસ સર.
જી જી જી
આમ તો હું પોતે પણ પહેલી વખત Vadnagar આવી છું, પણ આજે Vadnagar ના મેં અલગ અલગ જે મોન્યુમેન્ટ્સ જોયા, Vadnagar જોયું અને તેના સાક્ષી બનીને, ઇતિહાસના સાક્ષી બનીને અને એ સમજણ કેળવીને બહુ આનંદ થયો છે. તો એના માટે હું સર આપનો પણ આભાર માનું છું અને દર્શકોને પણ હું એટલું જ કહીશ કે સમય મળે તો સૌથી પહેલાં આપણે બહાર ફરવા જઈએ છીએ ને, તેની પહેલાં આપણે આપણા ગુજરાતમાં કેટલી એવી બધી જગ્યાઓ છે કે જે એટલી જ સુંદર છે, એટલો જ સરસ વારસો સાચવીને બેઠી છે.
જી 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 જી.
તો Vadnagar બીજી વાર તમે જો આવતા હોય તો ચોક્કસથી આવી જગ્યાઓની મુલાકાત લેજો. મને રજા આપશો. સાથે જ જો અમારી ચેનલ Mahamanthan Mantavya News છે તેને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.